NIT प्राप्त करी में प्रवेश मिलो है आज जी डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर सिल्शन रेट इज वेरी हाई very टू तो एनी इंस्टीट्यूट any institute रेट इज rate is 23 यस मै फ्रेंड्स 23%. સિલેક્શન રેટ છે અંદર અંદર ખાસ કરીને હું વાત કરું તો બે હજાર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા બે હજાર ત્રેવીસ ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ

NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश है आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट मै फ्रेंड एमआरओ रेट है एमबीबीएस खास बात करूं तो हजार बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक सक, अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थी एमबीबीएस गया हजार तेवीस 41 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે આ હજાર વિદ્યાર્થી નું રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કેલેક 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ

NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज मेरे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड्स ट्वेंटी

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.

NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश मिलो आज हमारे डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री यस मै फ्रेंड्स ट्वेंटी

40 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

एनआईटी में प्रवेश आज की मेरे डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर सिलेक्शन रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23...

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.

NIT प्राप्त करी टोटल प्रवेश मिले आजे जो हमारे डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू तो एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री yes, परसे मई फ्रेंड 23...

41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે

NIT प्राप्त करी टोटल 22 IIT NIT में प्रवेश आज डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23... एमआरओ सिलेक्शन रेट छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી એમબીબીએસ માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થી એમબીબીએસ માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 स्टूडेंट्स नो रिजल्ट्स छे कि 178 स्टूडेंट्स नहीं अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दूं जा जार विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई 23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.

प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश है आज जो हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर सिलेक्शन रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी यस मै फ्रेंड 23%. Yes, my friends, 23... एमआरओ सिलेक्शन रेट है एमबीबीएस नी इंदर खास करीना वाट करूं तो बेजर ओगनिस नी इंदर बार विद्यार्थी एमबीबीएस में गया था बेजर विश नी इंदर तेर विद्यार्थी ओ बेजर एक सक्त। अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था बेजर बावी शनी इंदर तीस विद्यार्थी एमबीबीएस में गया एक

सौ विद्यार्थी भाता हो, हो तो तेवीस विद्यार्थी आज अमरी सीस्टम काम कर डॉक्टर बने यस मै yes, फ्रेंड्स यस मै yes, फ्रेंड्स तेवीस विद्यार्थी आज अमरी सीस्टम में जो भरता हो तो सौ मेवीस विद्यार्थी आज डॉक्टर बने थैंक यू थैंक यू वेरी मच आज सूरत वाला सीस्टम नीट न रिजल्ट और सिलेक्शन रेट इज वेरी हाई थैंक यू थैंक यू वेरी मच

NIT प्राप्त करी टोटल स्टूडेंट्स एंड में प्रवेश आज मेरे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड्स ट्वेंटी

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.

NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेशन रेट इज ट्वेंटी यस मै फ्रेंड्स ट्वेंटी एमआरओ रेट एमबीबीएस खास बात तो हजार बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थी एमबीबीएस गया हजार तेवीस 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આવ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે